તો રામ રામ બધાને, કેમ બધા મજામાં ને મજામાં જ હશો ભાઈ? તમારા ભાઈ આજે વ્લોગ ચાલુ કર્યો હતો એક દુકાનેથી. હવે હમણાં મને ખબર વ્લોગમાં બહુ ધાંધિયા થાય છે, કેમ કે ભાઈ આપણે સ્કૂલેથી આવ્યું તો વ્લોગ ઉતારવાનો ટાઈમ નથી મળતો, હમણાં થોડોક બહુ કામમાં હો એટલે. હવે આપણે રેગ્યુલરી વ્લોગ ઉતારશું. અને અત્યારે ભાઈ આપણે દુકાને બેઠા છે, કાકા છે નહીં, કાકા બાજુવાળી દુકાનમાં હુતા છે સાઈડ બિઝનેસમાં. એટલે વાગી રહ્યા છે ભાઈ બે ના દસ જેવું થાય છે. તમારા ભાઈના પાંચ વાગ્યા સુધી બેહવાને, પાંચ વાગ્યા પછી એક જગ્યાએ જવાને ગામમાં, તો અહીંયા આપણે પાછા વ્લોગ શૂટ કરશું. ઓકે, તો ગાઈસ પછી આપણે ભૂગી ગયા તો એગરે એગરે ભાઈ બધા એગરો મૂકીને વયા ગયા, આપણે આવ્યા એટલે. એવું નથી ભાઈ, આ બધા વખારાઈ ગયા છે. આપણે આ ભાઈ એક કરોડનો આખો સામાન દુકાનને બધું લઈને આપણે મૂકીને વયા ગયા છે અહીંયા. આપણે ખબર નહીં નત નવીન ખેલ કરી નાખ્યું. અહીંયા ભાઈ એક બાજુ લેપટોપ ચાલુ છે અને એક બાજુ આ છે ચાલુ. આમાંથી આમાં બિલ ટ્રાન્ઝેક્શન થશે. અને આ ભાઈ આપણે નવું કીબોર્ડ લીધું છે. ઓકે, તો કોંગ્રેચ્યુલેશન તો હોય તો મજા આવે આ બટન દબાવવાનું. હા, ફોરું ફોરું કીબોર્ડ છે જો. ને આ તો કંઈક માં ચાલુ થઈ ગયું. આ ભાઈ કીબોર્ડ ક્યાંક ને ક્યાંક કનેક્ટ હોય ને ખબર ના પડે આપણે આમાં. જોતા કેટલું ચાલુ થઈ ગયું અહીંયાથી, આ ઉપરા ઉપરી ચાલુ થઈ ગયું. તો હવે આપણે ભાઈ જવાના એક જગ્યાએ, આપણે કંઈક કામ છે એટલે કરાવી લઈ, પતાવી લઈ, પછી આપણે ફ્રી. તો ભાઈ હવે આપણે દુકાન વધારવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે વાગી રહ્યા છે ભાઈ અગિયારના કંઈક દસ જેવું થયું છે. તો આપણે દુકાન વધારવાનો એકચ્યુઅલી ટાઈમ આવી ગયો છે. આપણે ખોલી નાખીએ અને આને જવા દઈએ આપણે અહીં અંદર. ભાઈ આ એક પગલું સણી ગયું અંદર, આ બીજું પગલું સણી ગયું અંદર, અને આ હાવીણી એ આપણે અંદર જવા દઈએ. બાકી ભાઈ ડસ્ટબિન તો બહાર જ ગઈ, એમાં કંઈ નડે નહીં. ઓકે, અને હવે આપણે કાચના દરવાજા એ આપણે લોક કરી દઈએ. આ એક કાચનો દરવાજો કરીને ખુલ્લો, આ ખુલે નહીં હવે. બીજું આ છે આપણે બહારેથી લોક કરી દઈશું. બાકી તો આપણે ચાવી ચાવી ક્યાં ગઈ? ચાવી આ આવી ભાઈ ચાવી. આ ભાઈ કરોડોનો માલ છે આ ચાવીમાં. ઓકે, તો હાલો આપણે દુકાને વધારવાનું ચાલુ કરી નાખીએ ને ધીમે ધીમે. એ ચાલુ તો કરી નાખ્યું, એ તાળા મારવાના ખાલી. હાલો આપણે મારી દઈએ. પછી ભાઈ આપણે દુકાન વધારી નીકળી ગયા હતા ઘરે. આ સુનસાન ઇલાકા માટે કોઈ નથી, હું અને મારી પડછા સિવાય ના આગળ ના પાછળ. મારી ગાડી છે ઘરે ને આમે કોઈ દેખાતું નથી. હવે મારી ગાડી હતી ઘરે, હું આજે હાલીને આવ્યો તો ખબર નહીં કેમ આજ ખાલી કુદરતી હાલીને આવવાનું મન થઈ ગયું હતું, તો આપણે હાલીને આવી ગયા હતા. હવે જામ પર પડે, ટાટ પડે છે, જર્સી પહેરી તોય. હવે ફટાફટ જઈએ ને ભાઈ. કાલે તો આપણે મામાને ઘરે જવાના, કેમ કે આપણા મામાના લગ્ન છે, તો કાલે આપણે બપોર પછી વહી જાઉં રાઉન્ડ. કાલે સવારે ઉઠીને આપણે ક્રિકેટ રમવા જઈશું, કાં તો પછી વાળ કપાવવા જાઉં, આપણે જે થાય આપણે જોઈ લઈશું. ઓકે, તો અત્યારે પહેલાં આપણે ઘરે જઈએ. ઓકે, હાલો. તો ભાઈ આ વ્લોગને એન્ડ કરવું, તમને વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દો. નંદભાઈ ફોનમાં જોઈએ. તો આપણે મળીએ આગલા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય.